નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. અકબર બીરબલની વાર્તા, આ વાર્તાનું નામ છે મુછો ગઇ. વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એક દિવસ અકબર બાદશાહનો દરબાર પૂરો થઈ ગયા પછી દરબારીઓ સાથે ગપસપ ચાલતી હતી. એ વખતે ચોકીદાર અંદર આવ્યો અને કહેવા લાગ્યો, હજુર, કોઈ આદમી બહાર ઊભો ઊભો રડે છે, એને ફરિયાદ કરવી છે. બાદશાહે એને અંદર બોલાવ્યો, પૂછ્યું, તારું નામ શું છે? તારે શેની ફરિયાદ કરવી છે? નામદાર, મારું નામ હિંમતબાજ છે. હું કાલે બહાર ગામથી મારી ઓરતને લઈને શહેરમાં આવતો હતો. મારી ઓરતે બહુ દાગીના પહેર્યા હતા, એટલે હું ઉતાવળો ચાલતો હતો. અંધારું થવા આવ્યું હતું. એવામાં એક ડાકુ મોટા ઝાડ પાસેથી નીકળ્યો. મારી ઓરતના બધા દાગીના લૂંટી લીધા અને મારી મૂછો જોરથી ખેંચી અને બે ઠોહા મારી દીધા. તારી સાથે કોઈ સાગરીત નહોતો? બાદશાહે પૂછ્યું. હતા ને નામદાર, મારા બે ભાઈઓ હતા, ફરિયાદીએ કહ્યું. ડાકુઓ કેટલા હતા? બિરબલે પૂછ્યું. મહેરબાન, ડાકુ એક જ હતો, લાંબી લાંબી દાઢીવાળો. તમે ત્રણ જણા હતા અને ડાકુ એક જ હતો, તો તમારે એમના સામનો કરવો હતો ને? તમે એનો સામનો કેમ ના કર્યો? નામદાર, એની પાસે તો ખંજર હતું, ફરિયાદીએ કહ્યું. તમારી પાસે કશું હથિયાર નહોતું? લાઠી તો હશે ને? બિરબલે પૂછ્યું. મહેરબાન, એમ તો અમારી પાસે તલવાર હતી, પણ એણે અમારા બધાની તલવારો પેટમાંથી ખેંચી લીધી, એટલે અમે શું કરીએ? તારી ઓરતે દાગીના ઉતારી દીધા? હા નામદાર, મેં જ એને દાગીના ઉતારવાનો હુકમ કર્યો હતો. ડાકુનું કહેવું ના માનીએ તો ડાકુ આપણને મારી નાખે. બાદશાહ ચીડાઈ ગયો. તમે ત્રણ ત્રણ મરદ અને ડાકુ એકલો, તમારી પાસે તલવાર, તોય તમે ડરી ગયા? નામદાર, એ તો ડાકુ કહેવાય, પણ તમે તલવારનો ઉપયોગ કેમ ના કર્યો? બિરબલે કહ્યું.
અરે મહેરબાન, અમારી બધાની તલવાર તો એણે પહેલેથી ખેંચી લીધી હતી. અમે સામનો કેવી રીતે કરીએ? પણ એ અકબરને કહેવા લાગ્યો, જહાપના, આપના શહેરમાં ડાકુઓ અમારી ઓરતોના દાગીના લૂંટી જાય એ તો હદ થઈ ગઈ. અમને ન્યાય આપવો, અમારી મિલકત પણ અપાવો. બાદશાહે બિરબલને કહ્યું, તું આ હિંમતબાજનો ન્યાય કર. બિરબલે ચુકાદો આપ્યો, હિંમતબાજે મૂછો રાખી છે પણ એ કામની નથી. મૂછ તો મર્દાનગીની નિશાની છે, માટે એની મૂછ મુંડાવી નાખો. એ બીકણ બાયલો છે. ત્રણ ત્રણ જણ હોવા છતાં એક ઓરતને ડાકુ લૂંટી ગયો, માટે આ ત્રણેયને ઓરતના કપડાં પહેરાવો. આવા બાયલાઓથી અમારું દિલ્હી શહેર બદનામ થઈ ગયું છે, માટે એમને શહેરની બહાર કાઢી મોકલો. હિંમતબાજ પોક મૂકી રડવા લાગ્યો. દરબારીઓ હસવા લાગ્યા.